ભુજના ભીડગેટ પાસે આવેલ આરએચકે પેટ્રોલ પંપમાં ગઈ મોડી રાત્રિના લૂંટની ઘટના. બાઇક પર આવેલા બે શખ્સોએ કેશિયરને છરીની અણીએ લૂંટી લેવાયાની ઘટના પ્રકાશમાં આવી. ભુજમાં સરા જાહેર લૂંટનો અંજામ આપવામાં આવ્યો હતો. ગઈકાલે રાત્રિના ભીડગેટ પાસે આવેલ આરએચકે પેટ્રોલ પંપ પાસે આ લૂંટની ઘટના બની હતી. કેશિયરને છરીની અણીએ લૂંટી લેવાયો હતો. બાઇક પર આવેલા બે બુકાનીધારી શખ્સોએ આ લૂંટનો અંજામ આપ્યો હતો. જોકે તાત્કાલિક અસરથી લોકો બૂમાબૂમ કરતા કેશિયર લોકો ભેગા થઈ ગયા હતા, પરંતુ લોકો પહોંચે તે પહેલાં કેશિયરને લૂંટી લેવાયો હતો અને આ લૂંટની ઘટનાનો અંજામ આપવામાં આવ્યો હતો. મોડી રાત્રે આ બનાવ બન્યો છે ત્યારે ખાસ કરીને પોલીસ તંત્ર તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગયું છે. સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. ઠેર ઠેર નાકાબંધી કરવામાં આવે છે. બે શખ્સો બાઇક ઉપર આવી અને કેશિયરને છરીની અણીએ લૂંટી લેવાયો હોવાની ઘટના બહાર આવી છે.